ગિફ્ટ સિટી ખાતે ઇન્ફિનિયન ટેકનોલોજીના પ્રથમ ગ્લોબલ કેપેબિલિટી સેન્ટરનો આજથી શુભારંભ. સોફ્ટવેર ડિઝાઇન, સપ્લાય ચેઇન અને એપ્લિકેશન એન્જિનિયરિંગ ક્ષેત્રે આ સેન્ટર કરશે કામ. મુખ્યમંત્રીએ કહ્યું, આ સેન્ટરના કારણે દેશ અને દુનિયાને સેમિકન્ડક્ટર સોલ્યુશન આપવામાં ગુજરાત બનશે વધુ સક્ષમ. વડનગર હાટકેશ્વર મંદિરની આભામાં ઉમેરાયું વધુ એક નજરાણું. મંદિરના સુવર્ણ શિખરનું અનાવરણ. લાઇટ એન્ડ સાઉન્ડ શો દ્વારા દર્શાવાશે મંદિરનો પૌરાણિક ઇતિહાસ. મુખ્યમંત્રીએ કહ્યું, વડનગરમાં વિરાસત ભી વિકાસ ભીનો વધુ એક અભિગમ થયો સાકાર. રાજ્યમાં તેતાળીસ તાલુકા વિકાસ અધિકારીની જગ્યા પર ભરતી બાકી, આઠ જગ્યાઓ પર ટૂંક સમયમાં કરાશે નિમણૂક. વિધાનસભા ગૃહમાં પૂછાયેલા પ્રશ્ન સંદર્ભે પંચાયત મંત્રી બચુ ખાબડે આપી માહિતી. કહ્યું, જીપીએસસી દ્વારા આ સિવાયની અન્ય એકતાળીસ જગ્યાઓ ભરવા માટેની કામગીરી પ્રગતિ હેઠળ. ડ્રગ્સ મામલે વિધાનસભામાં આપના ધારાસભ્ય ચૈતર વસાવાના આક્ષેપ સામે ભાજપનો વળતો પ્રહાર. કહ્યું, ડ્રગ્સ માફિયાઓ માટે રાજ્ય સરકારે અપનાવી છે ઝીરો ટોલરન્સની નીતિ. છેલ્લા અઢી વર્ષમાં ગુજરાત પોલીસે અલગ અલગ રાજ્યોમાં જઈને ત્રીસથી વધુ દરોડા પાડીને ઝડપ્યું કરોડો રૂપિયાનું ડ્રગ્સ. અમદાવાદ એરપોર્ટ ઉપરથી ઝડપાયું બે કરોડ સિત્યોતેર લાખનું સોનું. અબુધાબીથી અમદાવાદ આવતા બે પ્રવાસીઓની સોના સાથે ધરપકડ. એર ઇન્ટેલિજન્સ યુનિટે પ્લાસ્ટિક સ્ટ્રીપમાં કેમિકલ સાથે મિક્સ કરેલી સેમી લિક્વિડ સોનું કર્યું જપ્ત. ઘરમાંથી સળગેલી નોટ્સ મળી આવવાના કેસમાં જસ્ટિસ યશવંત વર્માને ઇલાહાબાદ હાઈકોર્ટમાં ટ્રાન્સફર કરવાની ભલામણ. સુપ્રીમ કોર્ટની કોલેજિયમ બેઠક બાદ લેવાયો નિર્ણય. તો કોંગ્રેસે લોકસભામાં ચર્ચાની માગણી કરતા સદન મુલતવી રાખવાનો પ્રસ્તાવ થયો રજૂ. રાજ્યસભા સ્પીકર જગદીપ ધનખડે આ મુદ્દે બોલાવી બેઠક. રાજ્યમાં ગરમીનો કેર યથાવત. એકતાળીસ ડિગ્રી તાપમાન સાથે સુરેન્દ્રનગર અને રાજકોટ સૌથી ગરમ શહેર. તો આવતીકાલે સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠા વિસ્તારોમાં ગરમ પવન ફૂંકાવાની શક્યતા. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આગામી બે દિવસ બાદ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી ઘટાડો થવાનું હવામાન વિભાગનું અનુમાન. આજે વિશ્વ ટીબી દિવસ. વર્ષ બે હજાર પચીસના અંત સુધીમાં ભારતને ટીબી મુક્ત કરવાનું સરકારનું લક્ષ્ય. જૂનાગઢ જિલ્લાની ત્રણસો અગિયાર ગ્રામ પંચાયતો ટીબી મુક્ત જાહેર. તો જેતપુરના એકતાળીસ ગામોને ટીબી મુક્ત એવોર્ડથી કરાયા સન્માનિત.
આઈપીએલમાં આજે દિલ્હી કેપિટલ અને લખનૌ સુપર જાયન્ટ્સ વચ્ચે સાંજે સાડા સાત વાગ્યાથી મુકાબલો. આવતીકાલે અમદાવાદમાં રમાનારી આઈપીએલ મેચને પગલે અમદાવાદ ટ્રાફિક પોલીસ સજ્જ. જનપથ ટી સર્કલથી નરેન્દ્ર મોદી સ્ટેડિયમ સુધીનો રસ્તો વાહન ચાલકો માટે બંધ.